હેલો એવરીવન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરવાની છે માણસનો માઇન્ડસેટ કઈ રીતના ટ્રેડિંગમાં કામ કરે છે. ઓકે, જનરલી માણસનો માઇન્ડસેટ ટ્રેડિંગમાં કેવી રીતના કામ કરે છે ખબર છે તમને? અત્યારે માણસો ટ્રેડિંગ લાઇનમાં આવે છે તો કંઈક એક્સપેક્ટેશન સાથે આવે છે. ઓકે, કારણ કે અમુક માણસો એવા હોય છે જે માર્કેટમાંથી અમુક પર્સન્ટેજ કમાતા હોય છે અને એટલા પર્સન્ટેજમાં એ ખુશ હોય છે. ઓકે, કારણ કે મિત્રો તમે જુઓ, જેની પાસે 1 લાખ કેપિટલ હોય છે એ કોઈ દી 2 લાખ કરવાનું નહીં વિચારે. ઓકે, કારણ કે એનો માઇન્ડસેટ જ એવી રીતના ડેવલપ થઈ ગયો છે કે 1 લાખની સામે એને 20,000 મળતા હશે તો 1,20,000 આખા વર્ષનું રિટર્ન લઈને નીકળી જશે. ઓકે, તો પણ 20% રિટર્ન થયું, રાઈટ? 1 લાખનું રિટર્ન 20% થયું. ઓકે, 20,000 એટલે 20% રિટર્નમાં એ ખુશ હોય છે. એને ખબર છે કે મારા 3 વર્ષમાં પૈસા ડબલ ઓટોમેટિકલી થઈ જશે, રાઈટ? હવે એ બીજા વર્ષે 1,20,000થી ટ્રેડિંગ કરશે, 1,20,000નું 20% કમાશે, ટ્રેડિંગ મૂકી દેશે, રાઈટ? આવી રીતના અમુક માણસોના માઇન્ડસેટ કામ કરતા હોય છે અને એ પ્રોફિટેબલ પણ હોય છે સારા એવા, રાઈટ? ઓકે, તો મિત્રો આપણે માર્કેટમાંથી એ જ શીખવાનું છે. માર્કેટમાં કોઈ દી એક દિવસમાં પૈસા ડબલ થતા નથી. અને મિત્રો માર્કેટમાં જ્યારે પણ ટ્રેડ કરો ત્યારે તમારો પીએનએલ ખુલ્લો ન રાખો. ઓકે, કારણ કે માર્કેટમાં જો તમારું સેટઅપ વર્ક કરશે તો તમારો પીએનએલ ઓટોમેટિકલી ગ્રીનમાં આવી જશે. કારણ કે માર્કેટમાં અમુક પોઈન્ટ્સ કમાવાના હોય છે, કેપિટલ ડબલ કરવાનું હોતું નથી. ક્યારેક થાય છે નો ડાઉટ, ક્યારેક કેપિટલ ડબલ પણ થઈ જાય છે, પણ હરરોજ કેપિટલ ડબલ થતું નથી. ઓકે, અને સ્ટોપ લોસ માટે લોસ પણ ફિક્સ રાખો, રાઈટ? એટલા પોઈન્ટ મળે તો સ્ટોપ લોસ બુક કરીને નીકળી જાઓ. માર્કેટમાં પોઝિશન ઊભી રાખવાનો કોઈ મતલબ નથી. ઓવરનાઇટ પોઝિશન કરશો ઓબ્વિયસલી લોસ જ થશે, રાઈટ? કારણ કે અમુક માણસો કેવા હોય છે ખબર છે, માર્કેટમાં એક પ્રોપર સેટઅપ ઉપર વર્ક કરતા હોય છે. જેમ કે હું છું તો મારું 15 પોઈન્ટનો સ્ટોપ લોસ હોય છે અને 30 પોઈન્ટનો ટાર્ગેટ હોય છે, રાઈટ? જો મેં ટ્રેડ પાડ્યો, રેડી, હવે આ ટ્રેડમાં જો મને ટાર્ગેટ મળશે તો હું ટાર્ગેટ લઈ લઈશ, સ્ટોપ લોસ મળશે તો સ્ટોપ લોસ લઈ લઈશ. ઓકે, અને દિવસના ટ્રેડ ફિક્સ રાખો. બે તો બે, બે ટ્રેડમાં એસએલ આવે છે તો બે ટ્રેડમાં એસએલ બુક કરીને માર્કેટને બંધ કરી દો. ઓકે, કારણ કે એમાં તમારે 5-6 એસએલ આપીને કોઈ મતલબ થતો નથી. મોસ્ટલી માણસોનો મગજ કઈ રીતે કામ કરતો હોય છે ખબર છે? માણસની સાયકોલોજી કઈ રીતે હોય છે ખબર છે? સૌથી પહેલા માર્કેટ જ્યારે સવારમાં ઓપન થાય છે ત્યારે ટ્રેડ પાડે છે. ટ્રેડ પાડીને એમાં લોસ હોય તો લોસ બુક કરે છે, પ્રોફિટ હોય તો પ્રોફિટ બુક કરે છે, રાઈટ? હવે જેને પણ લોસ કર્યો છે એ પ્રોફિટમાં આવવા માટે વધારે ટ્રેડ કરશે, રાઈટ? એને ઓવર ટ્રેડિંગ કહેવાય. ઓકે, અને જેને પણ પ્રોફિટ કર્યો છે એ વધુ પ્રોફિટ માટે ટ્રેડ કરશે. ઓકે, એટલે રાત પડે છે એટલે કે માર્કેટ જ્યારે ક્લોઝ થાય છે ત્યાં સુધીમાં એના ટ્રેડ જોશો તો અમુક અમુક 20-22 ટ્રેડ આપતા હોય છે, 40 ટ્રેડ કરી નાખતા હોય છે. આમાં એન્ડ તમને લોસ જ થશે, કારણ કે તમારું બ્રોકરેજ જ 1000-1500 રૂપિયા થતું હોય છે, રાઈટ? એટલે કે તમારો પ્રોફિટ તો ઠીક, પણ તમે જેટલું માર્કેટમાં કમાવા આવ્યા છે એટલું તો ખાલી બ્રોકરેજ જ વહી જાય છે. અને એન્ડ then જો જ્યારે લોસ આવે છે ત્યારે બ્રોકરેજ પણ આપણને વધુ લાગતું હોય છે, રાઈટ?
તો મિત્રો, માર્કેટમાં ટ્રેડ પણ ફિક્સ રાખો. 5-6 ટ્રેડ કરો તો 5-6 ટ્રેડ કરો, 2 એસએલ તો 2 એસએલ, ઓકે? કારણ કે જો આજે તમે 2 એસએલ આપશો તો કાલે તમને 3 ટ્રેડ ગ્રીનમાં પણ જોવા મળશે, ઓકે? એટલે આજે 2 એસએલના પોઈન્ટ પણ કવર થઈ જશે, ઓકે? કારણ કે સિમ્પલ સેટઅપ એક તમે તૈયાર કરો, એ સેટઅપ ઉપર તમે વર્ક કરો અને આ સેટઅપ ઉપર જ્યારે માર્કેટ આવે ત્યારે જ તમે ટ્રેડ લો, ઓકે? કારણ કે એનાથી શું થશે ખબર છે મિત્રો? જો તમે તમારા સેટઅપ ઉપર વર્ક કરશો તો એવું ન થાય કે તમારા 10 ટ્રેડમાંથી 10એ 10 ટ્રેડ લોસમાં હોય છે, રાઈટ? એકાદી વાર તમને માર્કેટ પ્રોફિટ પણ આપે છે, ઓકે? તો આવી રીતના તમારા સેટઅપને ડેવલપ કરો અને એક સારી એવી સ્ટ્રેટેજી તૈયાર કરો, ઓકે? અત્યારે માર્કેટમાં સારી એવી સ્ટ્રેટેજી પણ છે, તમે જોઈને પણ તમે શીખી શકો છો, ઓકે? તો એક પ્રોપર સેટઅપ બનાવો, એના ઉપર વર્ક કરો અને તમારા માઇન્ડસેટને કંટ્રોલ કરો થોડોક, કારણ કે માર્કેટમાં જો 2 એસએલ તો 2 એસએલ જ આપો, 3 એસએલ આપવાનો કોઈ મિનિંગ થતો નથી, ઓકે? કારણ કે તમે જો માની લ્યો કે તમારા 15 પોઈન્ટનો એસએલ છે તો તમે મેક્સિમમ 30 પોઈન્ટ જ આપશો માર્કેટને, રાઈટ, એક દિવસમાં. કારણ કે મિત્રો, જો તમારા 2 એસએલ હિટ થાય છે અને તમે ટ્રેડ કરતા નથી તો એ પણ એક પ્રોફિટ જ છે, રાઈટ? તમારું કેપિટલ બચાવવું એ પણ એક પ્રોફિટ છે, ઓવર ટ્રેડ કરવાનું નહીં, ઓકે? ઓવર ટ્રેડિંગથી માર્કેટમાં હંમેશા ઓવર ટ્રેડિંગના હિસાબે હંમેશાના માટે મોટા ભાગના માણસો લોસ જ કરે છે, રાઈટ? કારણ કે માર્કેટમાં બ્રોકરેજ જ એટલું આપી દે છે કે એનો પ્રોફિટ હોય એ પણ દેખાતો નથી, ઓકે? તો આવી રીતના મિત્રો ટ્રેડ કરો, ખોટું ઓવર ટ્રેડિંગ ના કરો, ઓકે? અને થોડુંક માઇન્ડસેટ પર કંટ્રોલ રાખો, ઓકે? કારણ કે જો તમે આજે 30 પોઈન્ટ માર્કેટને આપશો તો કાલે તમને માર્કેટ 60 પોઈન્ટ પણ આપશે, ઓકે? એટલે તમે થોડોક કંટ્રોલ કરતા શીખો, રાઈટ? માર્કેટમાં થોડોક કંટ્રોલ કરો, મગજને કંટ્રોલ રાખો અને પછી ટ્રેડ કરો. કારણ કે માર્કેટમાં જો તમે એક દિવસમાં કેપિટલ ડબલ કરવા આવશો તો માર્કેટમાં કેપિટલ ડબલ એક દિવસમાં થઈ પણ જશે, રાઈટ? માર્કેટ એવું નથી કે માર્કેટ પૈસા ડબલ કરતું નથી, માર્કેટ પૈસા ડબલ કરે છે. માર્કેટમાં જો પૈસા ડબલ થતા હોય એક દિવસમાં, ઓકે, તો બીજે દિવસે એવું ન હોય કે માર્કેટ પૈસા ડબલ કરી જ દેશે. મોસ્ટ ઓફ માણસોનો માઇન્ડસેટ એવી રીતના જ વર્ક કરતો હોય છે કે આપણા પૈસા આજે 10,000 હતા, કાલે 20,000 થઈ ગયા, તો આપણે કાલે પણ 20,000ના 40,000 કરી લેશું, રાઈટ? હવે આવી રીતના માર્કેટમાં કોઈ દી તમે કામ કરશો તો કોઈ દી તમે પ્રોફિટેબલ નહીં બની શકો, ઓકે? એટલે તમે તમારા અમુક પર્સન્ટેજ ફિક્સ રાખો, અમુક પોઈન્ટ ફિક્સ રાખો. તમારી પાસે મોટું કેપિટલ હોય તો તમે તમારા પીએનએલ ઉપર ના જોશો, ઓકે? તમે માની લો કે 1 લાખ ઉપર વર્ક કરતા હોય અને તમારું સેટઅપ 30 પોઈન્ટનો ટાર્ગેટ અને 15 પોઈન્ટનો એસએલ હોય તો તમે પોઈન્ટ ઉપર ધ્યાન આપો. જો તમને 30 પોઈન્ટ મળશે તો તમારો પ્રોફિટ થશે અને 15 પોઈન્ટ જશે તો એસએલ જશે, રાઈટ? એટલે તમારે પીએનએલ જોશો તો તમને એમ જ લાગશે કે અત્યારે 5-7 હજાર મળે છે, લઈને નીકળી જાઓ, રાઈટ? એવું ના કરશો. તમે તમારું પ્રોપર સેટઅપને ફોલો કરશો, રૂલ બનાવો, ઓકે? આવી રીતના માર્કેટમાં વર્ક કરો, માર્કેટ તમને એન્ડ then તમને પ્રોફિટેબલ સારું એવું બનાવી દેશે, રાઈટ? જુઓ મિત્રો, તમને આ વિડીયો જરાક પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય અને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, ઓકે? મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.